આજે હું દહીંવાળા ભીંડાનું શાક બનાવીશ. દહીંવાળા ભીંડાનું શાક બનાવવા માટે પહેલાં પેન ગરમ કરવા મૂકી દઈશું અને એમાં પૂરતું તેલ એડ કરી દઈશું અને થોડી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી આપણે મોટા એવા ભીંડા કાપેલા છે, જે ગોળ કાપે એના બદલે મેં આજે એક ભીંડાના 4 કટકા કર્યા છે. એવી રીતે મેં કટ કર્યા છે અને તેલમાં તળી લઈશું. આપણે વધારે તેલમાં પણ તળી શકીએ છીએ, પણ એમાં બહુ કડક થઈ જાય છે, એટલે મેં આવી રીતે આજે તળ્યા છે. એ વિડીયો પણ હું લાવીશ. ધીમા તાપે આપણે આને એકદમ ફ્રાય કરતા રહીશું અને હલાવતા રહીશું. આને ઢાંકણ નહીં ઢાંકવાનું, જેથી કરીને ભીંડા ચીકણા નહીં થાય અને એકદમ આપણે શાક પૂરતા પ્રમાણમાં ચડી રહે ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. આને આપણે આજે મસાલા અત્યારે નથી કરવાના, મસાલા કરવાની વાર છે, એટલે પહેલાં ખાલી આને તળવાના જ છે. કેમ કે આજે હું દહીં ભીંડી બનાવીશ. દહીં આપણે જે રીતે દહીં તીખારી બનાવીએ એવી જ રીતે હું આજે ભીંડી બનાવીશ. તમે જોઈ શકો છો મારા વિડીયોમાં. હવે ધીમે ધીમે ભીંડાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એકદમ ઘાટો લીલો થઈ ગયો છે અને ભીંડા બધા તળાઈ ગયા છે. એટલે હવે હું એને તેલ નિતારીને બીજા વાસણમાં કાઢી લઈશ. એક બાઉલમાં મેં ભીંડા બધા કાઢી લીધા છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તેલ આપણું ગરમ જ છે, એટલે પછી આમાં ને આમાં જ આપણે વઘાર કરીશું. એવું જરૂરી નથી કે બીજા વાસણમાં વઘાર કરીએ, આપણે આમાં ને આમાં પણ વઘાર આનો કરી શકીએ છીએ. એટલે પછી તેલ ગેસ ચાલુ કરીને કાઢતી વેળાએ ધ્યાન એ રાખવાનું કે બળી ના જાય, એટલા માટે ગેસ બંધ કરીને કાઢવાનો. અને પછી આપણે તેલ ગરમ હોવાથી રાઈ જીરું એડ કરીને, હિંગ તો પહેલાં જ ઓલરેડી એડ કરી દીધી છે, એટલે આપણે હવે આમાં સંભાર કરીશું. એટલે એમાં ડુંગળી ટામેટું હું એડ કરવાની છું, એટલે પહેલાં આમાં ડુંગળીનો વઘાર કરીશ. તમે લસણ પણ એડ કરી શકો છો, લસણ અને થોડું એવું આદું પણ એડ કરી શકો છો, પણ મેં ખાલી આમાં ડુંગળી જ એડ કરી છે, કેમ કે મારી પાસે લસણની ચટણી છે, એટલે હું એ છેલ્લે એડ કરી દઈશ, કેમ કે એનો મેં વઘાર ઓલરેડી કરેલો જ છે એટલા માટે. ડુંગળી ચડી ગઈ છે, એ પણ બધું જ આપણે પ્રોસેસ ધીમા તાપે કરીશું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થાય. ટમેટું પણ એકદમ શેકાઈ જાય પછી એમાં લસણની ચટણી એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. લસણની ચટણી મેં પહેલેથી જ વઘાર કરેલો છે, એટલે એને ચડતા વાર નહીં લાગે, એટલે મેં છેલ્લે એડ કરી છે. આ થોડા મસાલા કરીને મેં પાણીમાં એકદમ પલાળીને પહેલાં મૂકી દીધા હતા, જે રીતે હોટલના રેસ્ટોરન્ટમાં એ રીતે વઘાર થાય એવી જ રીતે. હવે આમાં તેલ જ્યારે છૂટું પડે અને પાણી બળી જાય એકદમ અને ડુંગળી ટામેટું એકદમ મિક્સ થઈ જાય પછી આમાં આપણે દહીં એડ કરીશું. જો તમે જોઈ શકો છો વિડીયોમાં કે એકદમ બધું મિક્સ થઈ ગયું છે, એટલે હવે આપણે તેલ છૂટું પડી ગયું છે એટલે દહીં એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું.
બધું ગરમ હોવાથી આપણે અને ભીંડા પહેલેથી ચડેલા હોવાથી બધું સારી રીતે મિક્સ થઈ જશે. પછી આને મિક્સ કરીને આમાં આપણે ભીંડો એડ કરી દઈશું. જો તેલ આમાં પણ છૂટું પડી ગયું છે, કેમ કે પહેલેથી જ લોયું ગરમ હોવાથી એકદમ દહીં નાખીએ એટલે દહીંમાં પાણી જરાક પણ મેં રાખ્યું નહોતું, ખાલી કોરું દહીં હતું એટલે આ દહીં આખું ને મેં એડ કર્યું છે. કોઈ તમે ક્રશ કરીને પણ દહીં એડ કરી શકો છો. મેં આ દાણીદાર દહીં રાખ્યું છે એટલે તમને થોડું દહીં ફાટી ગયું હોય એવું લાગી શકે છે, પણ દહીં ફાટ્યું નથી, ગેસનો ફ્લેમ બંધ જ છે એટલા માટે. હવે પછી આને આપણે ભીંડા અંદર એડ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મસ્ત એવું ટેસ્ટી દહીં તિખારી જેવું જ થઈ ગયું છે. આ તમે દહીં તિખારી પણ ખાઈ શકો છો. મેં આગળ આવી જ રીતે દહીં તિખારીનો વિડીયો બનાવ્યો હતો. હવે આને આપણે થોડીવાર લોહી ગરમ હોવાથી આપણે દહીં ગરમ થઈ ગયું છે અને જો તેલ પણ છૂટું પડી ગયું છે. તમે આને પણ રોટલી સાથે ખાઈ શકો છો અને આમાં ભીંડા પણ એડ કરી શકો છો. ભીંડા એડ કરી દેવાના અંદર, એટલે આપણું શાક એકદમ તૈયાર થઈ જશે. જલ્દી એવું આપણું ટેસ્ટી એવું મેં દહીં અને ભીંડાનું શાક તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આવું તમારા ઘરે પણ તમે હોટલ જેવું ટેસ્ટી એવું દહીં અને ભીંડાનું શાક પણ બનાવી શકો છો અને આવી રીતે અલગ અલગ શાક પણ તમે બનાવી શકો છો. મેં થોડુંક ગરમ કરવા માટે ગેસ ચાલુ કર્યો છે અને તરત ને તરત બંધ કરીને જો આપણે તેલ એકદમ છૂટું પડી ગયું છે અને આપણું શાક તૈયાર છે, ટેસ્ટી.